નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના વણા, ઘણાદ, બજરંગપુરા, પેરડા, નાના કેવરિયા સહિતના ગામડાઓની અંદર ઘુડખરનો ત્રાસ. ઘુડખરના હિસ્સેમાં ખેતીમાં મોટા પાયે નુકસાન. ઘુડખરો ઊભો પાક ચરી જતા હોય અને ખેતરોની અંદર પડતા સોસરા નીકળતા હોય તેના કારણે ખેતીની અંદર વ્યાપક નુકસાન હોવાનું જણાવી ખેડૂતો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા. હાલમાં જ્યારે આ ઘુડખર અભયારણ્ય બનાવવામાં આવ્યું છે, જ્યારે ઘુડખર અભયારણ્યની અંદર તેને બંધ કરી દેવામાં આવે છે અને બંધ કરતા સમયે જો કોઈ પણ વ્યક્તિ અંદર જતા પકડાય તો તેના પર સરકારના ફોરેસ્ટ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. તો આ ઘુડખર અભયારણ્યની બહાર નીકળી જાય અને ખેડૂતોને નુકસાન કરે તો તે પણ તો કાયદેસરની કાર્યવાહી કોની સામે કરવી તેવો એક પ્રશ્ન ઉઠી રહ્યા છે. જ્યારે આ ઘુડખર છે, જ્યારે ખેડૂતના ખેતરની અંદર કોઈ પણ માલઢોર નિંદામણ એટલે કે ભેલાણ કરે તો તેના પશુ પાલક ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ત્યારે આ ઘુડખરને સરકાર દ્વારા આરક્ષિત જાહેર કરવામાં આવ્યા છે અને તેઓ ખેતીની અંદર મોટા પાયે નુકસાન કરી રહ્યા છે, તો આ ફરિયાદ કોની સામે દાખલ કરવી, સરકાર સામે કરી શકાય કે કેમ, તેવા પણ એક પ્રશ્ન ઉઠવા પામી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ અંગે યોગ્ય નિર્ણય લેવો અત્યંત જરૂરી છે.